સુરતમાં પણ હવે ધર્મના નામે લોકોને વહેંચવાનું શરૂ થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વેસુમાં બિલ્ડરો હિન્દુ સિવાય કોઈ પણને મકાન ન વેચે અને ભાડે પણ ના આપે તે માટે 200 સોસાયટીના લોકોએ ભેગા મળી સંગઠન બનાવ્યું છે.
સુરતમાં હવે લોકો ધર્મના નામે અલગ પડી રહ્યા છે. એક સમય હતો જ્યાં લોકો દરેક ધર્મ પ્રત્યે આદર પણ કરતા હતા. જોકે હવે કેટલાક લોકોએ આ ભાઈચારાને નેસ્ત નાબૂદ કરવાની નેમ લીધી હોય તેમ લાગી રહ્યું છે. તે ગુજરાતના સુરત શહેર કે જે દેશ અને દુનિયા સાથે જોડાયેલો છે, ત્યાં પણ કેટલાક લોકો હવે ધર્મના નામે ભાગલા પાડી રહ્યા છે. તો વાત કરી રહ્યા છે વેસુની. વેસુમાં ચાલી રહેલા મોટા પ્રોજેક્ટો જોવા જતા હિન્દુ સિવાયના લોકોને મકાન વેચવા કે ભાડે ન આપવા માટે 200 સોસાયટીના પ્રમુખો અને સેક્રેટરીઓની ભેગા મળી વેસુ વેલફેર એસોસિએશન રચના કરી છે અને હિન્દુ સિવાય કોઈ પણ ધર્મના લોકો આવશે તો તેઓની ધાર્મિક લાગણી દુભાશે તેમ પણ તેને જણાવ્યું છે. એક તરફ સુરત શહેરને વિશ્વવિખ્યાત કરાઈ રહ્યું છે, સુરતથી દુનિયાની કનેક્ટિવિટી શરૂ કરાઈ રહી છે, તે સુરતના ધર્મના નામે લોકોમાં ભાગલા પાડવાની શરૂઆત કરાઈ હોય જેના ઘેરા પ્રત્યાઘાત દુનિયાભરમાં પણ પડી શકે છે તેવી ચર્ચાઓ પણ હાલ શહેરમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.